શું કરે છે?
અલ્યા બસ જો ને, મસ્ત હવા ખાવાની ઈચ્છા થઈ, મેં લાય ધાબે ઓટો મારતો આવું.
હું શું કહું, મારા મમ્મીનો ફોન આવ્યો હતો ને, તો મારી મમ્મી એમ કહેતી હતી કે મારા બેનનું સગું કરવાનું છે ને, તો તમારા ફઈન છોકરા જોડે વાત કરવાના.
હા હા હા, તે વાત કરીએ, હું કાલે જ ફોન કરું હેડો.
અને હું શું કહેતી હતી, એને છે ને નોકરી કરેલી છે ને, તેને રસોઈ બનાવતા નહીં આવડતી, ચા મૂકતા નહીં આવડતી.
હા અચ્છા, એમાં કઈ બહુ મોટો ઇસ્યુ નહીં. અત્યારે શું બધાને આવું હોય, બધાને રસોઈ કરતા ના આવડતી હોય. પહેલા અલગ વસ્તુ હતી, અત્યારે નોકરી ધંધા એટલે ચાલ્યા કરે, કઈ વાંધો નહીં.
અને બીજી એક વસ્તુ કહું, એને છે ને સાબુની એલર્જી છે ને, તે છે ને વાસણે નહીં ધોઈ શકતી અને કપડાય નહીં ધોઈ શકતી, એટલું કહી દો ને ખાલી.
હા હા બરાબર, ચલો આ એ વાત તો કરી જોઈએ. હા કઈ વાંધો નહીં, વાત કરીએ.
હો. અને હા, એક વાત તો કહેવાની ભૂલી જ ગઈ કે એના કમરની દુખાવાની તકલીફ છે ને, એટલે પોતું તો જરાય મારી નહીં શકતી.
હા,
હા, એટલું કહી દો છો ને ખાલી.
અને કચરો નહીં વાળી શકતી હોય ને.
ના,
હા, મને લાઈટ તો થઈ કે આને કઈ નહીં આવડતું હોય.
હા,
અચ્છા, બરોબર બરોબર. એટલે રાજકુમારના ઘેર જન્મ થયો તો?
એક તો કમાતી છોકરી આપીએ છીએ અમે, અને એમાં પાછી રાજકુમારી રાજકુમારી કરી રહ્યા છો તમે.
હા, આ તો નવાઈ નહીં આપો છો, કશું કરવાનું નહીં તો શું તોડવાય ના જોડે પૈણા પેલો
હા, તો પગાર તમે લોકો નહીં લો?
પગાર લો તે પગારથી બધું હેડ છે. કેટલો પગાર છે એનો?
પંદર હજાર.
આ પંદર હજારમાં જુઓ, ઓહો મોટી એમબીબીએસ હોય એવી વાતો કરે છે.
હા, તો તમારે શું કામવાળી જોઈએ છે કે ઘરવાળી જોઈએ છે? મને તો એ નહીં ખબર પડતી.
હા તો પણ કામ તો કરવું પડે ને, હાથે આમ થઈ ગયું ને તેમ થઈ ગયું, નાટક અત્યારથી આ છે દશા તો પછી તો હું નહીં કરાય. વાત કરે છે તે. શોધો કોક રાજકુમાર રાજસ્થાન બાજુ જઈને તો મળી જશે.
સારું થયું પહેલેથી ખબર પડી જાય કે તમારા ઘરના બધા આવા છે. આ તો હું તો પસ્તાઈ, એ તો બચારી ના પસ્તાય, તોય મારી મમ્મી કહેતી હતી.
હા, ઓહો, કોણ પસ્તાયું?
હું
કોઈ બાપોએ પસ્તાયું નહીં ભાઈ, હું પસ્તાય.
આ તો મારી મમ્મી મંડી હતી એટલે, બાકી મેં તો ના જ પાડી કે આપના કુટુંબમાં તો અલાય જ નહીં છોડી.
હા તો પૈસું લેવા મને કીધું તે કહી દેવું તું ને, કરી લીધી વાત, ના પાડી. વાત કરે છે તે.
મને એમ કે કરી જોઉં, કોકનું ભલું થાય, તમારા છોકરાનું ઘર થાય એટલે.
હા હારું હેડ ને તો હું વાત કરી લઉં છું.
અને હવે વાત કરો ને તો એમે કહી દોજો કે શનિ રવિ છે ને એને ફરવાય લઈ જવી પડશે, મૂવી જોવા લઈ જવી પડશે, અને દર પંદર દિવસે હોટલમાં જમવાનું અને શોપિંગ કરાવવી પડશે, બરાબર?
હા વાહ, અરે બધું બધું કરાવવું પડે ભાઈ, અને ડેસ્ટિનેશન વેડિંગ નહીં કરવા પડે એમ તો પાછા.
હા, સો પછી પ્રી વેડિંગ નહીં કરાવડાવવાનું?
હા હા બરાબર બરાબર. પછી બીજું?
હોશિયારી મારા વગર બેહી રહ્યો ને, એ કેટલી રૂપાળી છે જોઈ છે ને તમે?
અરે બહુ જોઈ, અરે ખતરનાક રૂપાળી છે ને ભાઈ,
એમાં ચાળા નહીં કરો ને, એક તો છોકરી આપવાની પાછા ચાળા કરી રહ્યા છો.
અમારે રૂપાળો જ છે ભાઈ. હા જોયો છે, વાત કરે છે તે.
જોયો છે,
તો બધા નાટક આખા ગામના, પણ માઢી રવાની તમારી બેન જો તમારી જેવા વચ્ચે પડશે ને તો હગું થઈ રહ્યું.
કશું વાંઢી નહીં રે, એકથી એક હારા મળશે. હવે જુઓ તાર તમે કરવું જ નહીં ને તમારા ભાઈ જોડે અમારા
હા એ તમારી બુનની રાહ જોઈને બેહી રહ્યો છે અડધો દેશ. આ રૂપાળી છે ને, સ્વયંવર કરાવો.
સ્વયંવર કરીએ ને તો આમ લાઈન લાગી જાય, લાઈન.
ઓ લાઈનો લગાવો લાઈનો, અમે પરણાઈશું તાણ, જુઓ તાણ તમે
મારે જોવું છે કઈ રીતે પરણાવો છો.
કેમ કઈ રીતે એટલે મળશે નહીં એવું છે એમ પૈણશે.
હું એ જોઉં છું, એની પાસે છેલ્લે રહી ના વેરવી પડે ને તો મને યાદ રાખ.